નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે ચર્ચા કરીશું જે આંગણવાડી કાર્યકર અને તેડાગરની ભરતી જાહેર કરવામાં આવેલી છે, તો તેમાં ઘણા બધા ઉમેદવારોના અમુક પ્રશ્નો છે, તો તે પ્રશ્ન વિશે તમામ માહિતી એક જ વિડીયોમાં મેળવી લેશું. પરંતુ તે પહેલા વિડીયો ગમે તો લાઈક અને શેર કરી દેજો, ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. તો ચાલો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. તો મિત્રો, પહેલો પ્રશ્ન છે કે મેં પીટીસી કોર્સ કરેલ છે તો શું હું આંગણવાડી કાર્યકરનું ફોર્મ છે તે ભરી શકું? તો કે મિત્રો હા, આંગણવાડી કાર્યકરનું ફોર્મ ભરવા માટે જે લઘુત્તમ શૈક્ષણિક લાયકાત છે તે ધોરણ બાર અથવા તો તે સમકક્ષની પરીક્ષા પાસ કર્યાની લાયકાત છે. પરંતુ તમે મિત્રો જો પીટીસી અથવા તો પ્રી પીટીસી કે બીએડ અથવા તો કોઈ પણ બે વર્ષનો ડિપ્લોમાનો કોર્સ છે અથવા તો સ્નાતકનો કોર્સ કરેલ હશે તો મિત્રો તેમના ગુણ છે તે તમને વધારે મળવા પાત્ર થશે. જેથી કરી મિત્રો જો અહીં ધોરણ બાર કે તે સમકક્ષની પરીક્ષા પાસ કર્યા પછી તમે મિત્રો કોઈ પણ સ્નાતક લેવલનો કોર્સ પાસ કરેલું હોય તો ફોર્મ ભરતી વખતે મિત્રો અવશ્ય તમે તેની વિગત આપો, કારણ કે મિત્રો તેમના ત્રીસ માર્ક તમને મેરિટમાં છે તે મળવા પાત્ર થાય છે. વધુમાં વધુ ત્રીસ માર્ક આપવામાં આવે છે. જેટલી ટકાવારી તમે સ્નાતકના કોર્સમાં મેળવેલ છે તેના આધારે મિત્રો અહીં તમને માર્ક છે તે વધુ મળવા પાત્ર થશે. ત્યાર પછી તો કે મારે ધોરણ બાર પાસની માર્કશીટ ખોવાઈ ગયેલ છે તો ઝેરોક્ષ અપલોડ કરી શકું? મિત્રો, અહીં તમામ ડોક્યુમેન્ટ છે તે તમારે ઓરિજિનલ જ અપલોડ કરવાના છે. જો તમે ઝેરોક્ષ કોપી અપલોડ કરશો તો તમારું ફોર્મ છે તે રિજેક્ટ થઈ જશે. જેથી કરી બારમા ધોરણની માર્કશીટ છે તે પણ તમારે ઓરિજિનલ જ અપલોડ કરવાની રહેશે. ત્યાર પછી તો કે અરજી ફોર્મ ભરતી વખતે જરૂરી અભ્યાસક્રમનું જે પરિણામ છે તે જાહેર નથી થયું તો શું હું ફોર્મ ભરી શકું? તો કે ના મિત્રો, અહીં જે જરૂરી જે શૈક્ષણિક લાયકાત માગેલ છે તેનું પરિણામ મિત્રો જાહેર થઈ ગયેલું હોવું જોઈએ, કારણ કે ઉમેદવારની જે પસંદગી છે તે મેરિટ આધારે મિત્રો અહીં કરવાની થાય છે. જેથી કરી માર્કશીટની જરૂરિયાત પડતી હોય છે. જેથી કરી અરજી ફોર્મ ભરવાની જે છેલ્લી તારીખ છે તે તારીખને કટ ઓફ ડેટ ગણી અને મિત્રો તે સુધીમાં તમારું પરિણામ છે તે જાહેર થઈ ગયેલું હોવું જોઈએ. એ મિત્રો ઉમેદવારની ઉંમર, શૈક્ષણિક લાયકાત અને અન્ય જે નિયત થયેલી લાયકાત છે તેમના જે માપદંડો છે તે પરિપૂર્ણ થયેલ હોવા જોઈએ. ત્યાર પછી તો કે અનામત જાતિ માટે મારી પાસે મારા સમાજનો દાખલો છે તો તે દાખલો અપલોડ કરી શકું ખરા? તો કે ના મિત્રો, અહીં મિત્રો અનામત મેળવવા માટે જે સરકારશ્રી દ્વારા નિયત થયેલો જે અધિકારીનો દાખલો છે તે જ માન્ય ગણવામાં આવશે. તે સિવાય બીજા કોઈ પણ દ્વારા આપવામાં આવેલું જે દાખલો છે અને તમે તે દાખલો અપલોડ કરશો તો મિત્રો તમને અનામતનો લાભ છે તે મેરિટમાં મળવા પાત્ર થતો નથી. ત્યાર પછી તો કે રહેઠાણના પુરાવા તરીકે મારી પાસે આધાર કાર્ડ, રેશન કાર્ડ અને તલાટી કમ મંત્રીનો દાખલો છે તો તે એમ માન્ય ગણાશે? તો કે ના મિત્રો, અહીં મહિલા અને બાળ વિકાસ વિભાગનો જે ઠરાવ છે તે ઠરાવ મુજબ અહીં રહેઠાણનો જે પુરાવો છે એટલે કે રહેઠાણનું જે પ્રમાણપત્ર છે તે તમારે મામલેદાર દ્વારા આપવામાં આવેલું જે પ્રમાણપત્ર છે, મામલેદાર દ્વારા આપવામાં આવેલું જે દાખલો છે તે દાખલો માન્ય ગણાશે. તે સિવાય બીજા કોઈ પણ દાખલા રહેઠાણના પુરાવા તરીકે માન્ય ગણવામાં આવતા નથી. તે સિવાય તો કે મેં કોલેજના બે વર્ષ પૂર્ણ કરેલ છે અથવા તો બંને વર્ષમાં પાસ છું, પરંતુ ત્રીજું વર્ષ પૂર્ણ નથી કરેલ અથવા તો તે વર્ષમાં નપાસ છું, તો તે બે વર્ષના માર્ક ફોર્મ ભરતી વખતે એડ કરી શકું કે કેમ? તો કે મિત્રો, તે બંને વર્ષના માર્ક એડ નથી કરી શકાતા, કારણ કે માત્ર સફળતાપૂર્વક પૂર્ણ કરેલ જે ડિગ્રી છે અથવા તો કોર્સ છે તેમના જ માર્ક તમે ફોર્મ ભરતી વખતે એડ કરી શકો છો. તે સિવાય તો કે જાહેરાતમાં દર્શાવેલ આંગણવાડી કરતા અન્ય આંગણવાડીમાં હું તેડાગર તરીકે ફરજ બજાવું છું તો મને પહેલા પસંદગી અથવા તો અગ્રતાનો લાભ મળવાપાત્ર થશે કે કેમ? તો કે મિત્રો, અહીં જે ઠરાવ છે તે ઠરાવના નિયમ મિત્રો છ પોઈન્ટ એક થી છ પોઈન્ટ છ છે, તો તે નિયમનું તમે પાલન કરતા હોય તો અવશ્ય મિત્રો તમને મિત્રો અગ્રતાનો લાભ છે તે મળવાપાત્ર થશે. એટલે કે મિત્રો, તમે તેડાગર તરીકે દસ વર્ષ કે તેના કરતા વધારે સમયગાળાથી જો ફરજ બજાવતા હશો તો તમને મિત્રો કાર્યકર તરીકેની પોસ્ટમાં અગ્રતાનો લાભ છે તે અવશ્ય મળવાપાત્ર થશે. ત્યાર પછી તો કે જાહેરાતમાં દર્શાવેલ આંગણવાડી વિસ્તારમાં હું બે વર્ષથી રહું છું તો ફોર્મ ભરી શકાય? તો કે હા મિત્રો, ફોર્મ ભરી શકો. આ અંગેનો નિયત નમૂનાનું રહેઠાણ અંગેનો પુરાવો છે તે તમારે આપવાનો રહેશે. જાહેરાતમાં દર્શાવેલ આંગણવાડીમાં હું તેડાગર તરીકે બાર વર્ષથી ફરજ બજાવું છું તથા આંગણવાડી કાર્યકર માટે લઘુત્તમ શૈક્ષણિક લાયકાત છે તે પણ ધરાવું છું, પરંતુ ઉંમર છે તે ચાલીસ વર્ષની છે, તો મને લાભ મળવાપાત્ર થશે કે કેમ? તો કે અવશ્ય મિત્રો, અહીં જે ઠરાવ છે તેમાં દર્શાવેલ તમામ જે શરતો છે તે શરતો પરિપૂર્ણ કરતા હશો તો અવશ્ય તમને લાભ મળવાપાત્ર થશે. મિત્રો, અહીં તેડાગર તરીકે દસ વર્ષ કે તેના કરતા વધારે સમયગાળાથી તમે જો ફરજ બજાવતા હોય અને તમે કાર્યકર માટે જરૂરી જે લઘુત્તમ શૈક્ષણિક લાયકાત છે તે ધરાવો છો તો ત્યારે તમારી ઉંમર છે તે તેતાલીસ વર્ષ સુધી માન્ય ગણવામાં આવે છે. તમે તેતાલીસ વર્ષ સુધી તમે અરજી કરી શકો છો, તમને અગ્રતાનો લાભ છે તે મળવાપાત્ર થશે. તે સિવાય તો કે જન્મ તારીખના પુરાવા તરીકે કયા કયા આધાર માન્ય રહેશે? તો કે જન્મ તારીખનો દાખલો છે અથવા તો એલસી એટલે કે શાળા છોડ્યાનું પ્રમાણપત્ર છે અથવા તો ધોરણ દસનું ક્રેડિટ સર્ટિફિકેટ છે. આ ત્રણમાંથી કોઈ પણ એક ડોક્યુમેન્ટ તમે ફોર્મ ભરતી વખતે જન્મના આધાર પુરાવા તરીકે અપલોડ કરી શકો છો. ત્યાર પછી જાહેરાતમાં દર્શાવેલ આંગણવાડીમાં મારા સાસુ તેડાગર તરીકે ફરજ બજાવે છે તો શું હું અરજી કરી શકું? તો કે ના મિત્રો, અહીં કુટુંબમાંથી કોઈ પણ એક જ વ્યક્તિ છે તે આંગણવાડીમાં જોબ કરી શકે છે, જેથી કરી જો અગાઉથી કુટુંબના કોઈ પણ સભ્યો જોબ કરતા હોય તો બાકીના સભ્યો છે તે અરજી કરી શકતા નથી. તે સિવાય તો કે ઓનલાઈન અરજી ફોર્મ ભરતી વખતે જો કોઈ પણ પ્રકારની ભૂલ થઈ હોય તો મિત્રો અહીં સ્ક્રુટી પછી સુધારવાનો મોકો મળી શકે કે કેમ? તો કે ના મિત્રો, છતી સુધારવાનો મોકો છે તે આપવામાં આવતો નથી. એક વખત મિત્રો ફોર્મ ફાઇનલી સબમિટ કર્યા પછી તે ફોર્મમાં તમે કોઈ પણ પ્રકારની ભૂલ થયેલ હશે તો પણ તેને સુધારી શકતા નથી. ત્યાર પછી આંગણવાડી કાર્યકર તરીકે પસંદગી પ્રક્રિયામાં ઓનલાઈન અરજીમાં અરજદાર બીએડનો કોર્સ, સ્નાતક કોર્સ પાસની વિગત દર્શાવી શકે.
તો કે હા મિત્રો, આંગણવાડી કાર્યકરનું જે ફોર્મ છે તેમાં મિત્રો લઘુત્તમ શૈક્ષણિક લાયકાત છે તે લાયકાત ઉપરાંત પીટીસી, પ્રી પીટીસી, બીએડ અથવા તો ધોરણ બાર પછીનું જે કોઈ પણ ડિપ્લોમાનો કોર્સ છે અથવા તો કોઈ પણ સ્નાતકનો કોર્સ પાસ કરેલ હોય તો તેની વિગત છે તે મિત્રો એડ કરી શકાય છે અને તેમના મેરિટમાં માર્ક છે તે પણ આપવામાં આવે છે. જેથી કરી તમે મિત્રો લઘુત્તમ શૈક્ષણિક લાયકાત કરતા વધારે લાયકાત મેળવેલ હોય તો અવશ્ય તમે તેની વિગત એડ કરો. તે સિવાય તો કે માનદ સેવા માટે વર્તમાન પત્રોમાં જાહેરાત પ્રસિદ્ધ થયાની તારીખ પહેલાના કેટલા સમયનું પહેલાનું પ્રમાણપત્ર માન્ય રહેશે? તો કે મિત્રો, અહીં જાહેરાત પ્રસિદ્ધ થયાની તારીખ પહેલાના છ માસથી વધારે સમય પહેલાનું જો ઇસ્યુ થયેલ પ્રમાણપત્ર હશે તો તે પ્રમાણપત્ર માન્ય નહીં ગણવામાં આવે. છ માસ કે ત્યાર પછીનું પ્રમાણપત્ર હશે તે જ માન્ય ગણવામાં આવશે. એટલે કે મિત્રો, અહીં આઠ ફેબ્રુઆરી બે હજાર પચીસ પહેલાનું જો તમે રહેઠાણ અંગેનો દાખલો મેળવેલ હશે તો તે દાખલો માન્ય નહીં ગણાય, પરંતુ આઠ ફેબ્રુઆરી બે હજાર પચીસ પછી તમે રહેઠાણ અંગેનો દાખલો મેળવેલ હશે તે દાખલો માન્ય ગણવામાં આવશે. ત્યાર પછી મિત્રો, આ પંદરમો પ્રશ્ન છે તે સાવ ખોટો છે, કારણ કે જો તે ચૂંટાયેલા પદો ધરાવતા હોય તો તેમને આંગણવાડી કાર્યકર કે તેડાગર તરીકે નોકરી કરવાની કોઈ જરૂરિયાત જ નથી રહેતી. ત્યાર પછી તો કે અરજદારે માર્કશીટમાં ગ્રેડ અથવા તો સ્કોર હોય તો તેવા કિસ્સામાં કેવી રીતે ઓનલાઈન અરજી કરવાની રહેશે? તો કે મિત્રો, આ કિસ્સામાં અરજદારે યુનિવર્સિટી અથવા તો કોલેજ દ્વારા જારી કરવામાં આવેલ જે ગ્રેડ અથવા તો સ્કોર છે તેમાંથી ગુણ અથવા તો ટકાવારીની ગણતરી અથવા તો યુનિવર્સિટી કે કોલેજ પાસેથી મિત્રો તે ગણતરી થયેલ માર્કશીટ છે તે તમારે મેળવવાની રહેશે, પ્રમાણપત્ર મેળવવાનું રહેશે અને ફોર્મ ભરતી વખતે તે જ માર્કશીટ તમારે અપલોડ કરવાની રહેશે. અને જ્યારે તમે ઓનલાઈન અરજી ફોર્મ ભરો તો તેમાં મિત્રો જે માર્ક અથવા તો ટકાવારી દર્શાવેલ છે તે મુજબ જ તમારે અરજી ફોર્મમાં તે માર્ક અથવા ટકાવારી દર્શાવવાની રહેશે. ત્યાર પછી નિમણૂક હુકમ મળ્યાની કેટલા સમયમાં ફરજ પર જોડાવાનું રહેશે? તો કે મિત્રો, તમને હુકમ મળે ત્યારથી દસ દિવસની અંદર તમારે ફરજ પર હાજર થઈ જવાનું હોય છે. મેરિટ જાહેર થયા બાદ મેરિટ બાબતે જો કોઈ પણ પ્રકારની અપીલ કે ફરિયાદ હોય તો અરજદાર કેવી રીતે કરી શકે છે? તો કે મિત્રો, અહીં ઓનલાઈન મેરિટ યાદી જાહેર થયા પછી જો અરજદારને તે મેરિટ અંગે કોઈ પણ પ્રકારની રજૂઆત હોય, અપીલ હોય, ફરિયાદ હોય તો મેરિટ જાહેર થયાથી દસ દિવસની મુદતના સમયગાળા દરમિયાન ઓનલાઈન પદ્ધતિથી મિત્રો તમે અપીલ છે તે કરી શકો છો. ત્યાર પછી જે કિસ્સામાં અરજદારે એક કરતા વધારે પ્રયત્ન પરીક્ષા પાસ કરેલ હોય તો તેવા કિસ્સામાં માર્ક અથવા તો ટકાવારી ઓનલાઈન અરજી ફોર્મમાં કેવી રીતે દર્શાવવાની રહેશે? તો કે એકથી વધારે પ્રયત્ન પરીક્ષા પાસ કરેલ હશે તો તેવા ઉમેદવારોએ માર્કશીટમાં પાસ થયેલ જે વિષય છે અથવા તો તેમના જે ગુણ છે તે જ ગણવાના રહેશે. ત્યાર પછી જે નાપાસ થયેલ વિષયના કિસ્સામાં ફરીથી તે વિષયની પરીક્ષા આપી અને પાસ થયેલ છે તો તે વિષયના માર્ક લેખવાના રહેશે. તે સિવાય તો કે અરજદારે પ્રમાણપત્ર અપલોડ કરવા માટે શું ધ્યાનમાં રાખવું જોઈએ? તો કે પ્રમાણપત્રો છે તે અસલ ઓરિજિનલ જ તમારે સ્કેન કરી અને અપલોડ કરવાના રહેશે અને તેની એક પીડીએફ ફાઇલ બનાવી પીડીએફ ફોર્મેટમાં જ તમારે તે ફાઇલ અપલોડ કરવાની રહેશે. ફાઇલની સાઇઝ છે તે વધુમાં વધુ બે એમબી સુધી જોવી જોઈએ.
જો બે એમબી કરતા ફાઇલની સાઇઝ વધારે હશે તો તે ડોક્યુમેન્ટ અપલોડ થતું નથી. હવે ઘણા બધાનો પ્રશ્ન એ છે કે બાજુના ગામમાં જે આવેલી આંગણવાડી છે તેમાં જગ્યા છે તો તેમાં શું અરજી ફોર્મ ભરી શકાય કે કેમ? તો કે મિત્રો, તમારા વિસ્તારમાં જે આવેલી આંગણવાડી છે તેમાં મિત્રો જગ્યા નથી, પરંતુ બાજુના ગામમાં આવેલી જે આંગણવાડી છે તેમાં જગ્યા છે, તો શું તમે તેમાં અરજી ફોર્મ ભરી શકો કે કેમ? તો કે મિત્રો, અરજી ફોર્મ ના ભરી શકો, કારણ કે મિત્રો અહીં અરજી ફોર્મ ભરવા માટે મામલતદાર દ્વારા આપવામાં આવેલું રહેઠાણ અંગેનું પ્રમાણપત્ર તમારે આપવાનું હોય છે. અને મિત્રો, મામલતદાર દ્વારા પ્રમાણપત્ર તમે જે વિસ્તારમાં રહેતા હશો ત્યાંનું તમને આપવામાં આવશે. જેથી કરી મિત્રો, તમે જે વિસ્તારમાં રહો છો તે વિસ્તારમાં જે આંગણવાડી આવેલી છે તેમાં તમે જગ્યા હશે તો તમે અરજી ફોર્મ ભરી શકશો, પરંતુ જો આજુબાજુની આંગણવાડીમાં જગ્યા હશે અને તમારે તેમાં અરજી ફોર્મ ભરવું હોય તો તમે ના ભરી શકો, કારણ કે સ્થાનિકમાં જે આવેલી આંગણવાડી છે તેમાં જ તમે અરજી કરી શકો છો. અને મિત્રો, તમે જે આંગણવાડીમાં અરજી ફોર્મ ભરેલ છે તે જ આંગણવાડીમાં તમારે નોકરી કરવાની રહેશે. તો મિત્રો, આ સિવાય જો હજી પણ તમને કોઈ પણ પ્રકારના પ્રશ્ન હોય તો અવશ્ય નીચે કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો, અથવા તો અમારું જે ઇન્સ્ટા આઈડી છે તેના પર મેસેજ કરી અવશ્ય તમે જણાવી દેજો. તો આશા રાખું છું વિડીયો પસંદ પડ્યો હશે. વિડીયો પસંદ પડ્યો હોય તો લાઈક અને શેર કરી દેજો. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. ફરી મળીશું એક નવા ટોપિક સાથે એક નવા જ વિડીયોમાં. ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.